ભારતીય જનતા પાર્ટીના ત્રીસથી ચાલીસ ધારાસભ્યો મારા પાછળ હતા અને તે મને કહી રહ્યા હતા કે તમે કહો કે આ ધારાસભ્ય છે તેમનો પગાર વધારો, તેમને પેન્શન પણ આપો અને તેમને ગ્રાન્ટ પણ આપો. આ શબ્દો છે કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાના. કેમ કે ભાજપના, કોંગ્રેસના, આમ આદમી પાર્ટીના અને અપક્ષ ધારાસભ્ય હવે માંગ કરી રહ્યા છે કે તેમને તેમના કાર્યકાળ પૂરા થયા બાદ પેન્શન આપો. વિગતવાર વાત કરીએ ધારાસભ્યોની પ્રતિક્રિયાની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત વિધાનસભાના સત્રમાં હવે ભારતીય જનતા પાર્ટીના, કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એક સૂરે કહી રહ્યા છે, જેમાંથી કેટલાક ધારાસભ્ય છે તે મૌન ટેકો આપી રહ્યા છે કે આ ધારાસભ્યો છે તેમની ગ્રાન્ટ પણ વધારવામાં આવે, તેમને પેન્શન પણ આપવામાં આવે અને તેમનો પગાર વધારો પણ કરવામાં આવે. સૌથી પહેલા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યની પ્રતિક્રિયા સાંભળો, ત્યારબાદ અન્ય કોંગ્રેસના જે ધારાસભ્યોએ પ્રતિક્રિયા આપી તે પણ આપ સાંભળો.
આ એક વિધાનસભાની ગૃહનો નિર્ણયનો વિષય છે. દરેક લોકોને લોકશાહીની અંદર પોતાની વાત કરવાનો એ અધિકાર હોય છે, પણ શું વધારવું, શું કરવું એ એક વિધાનસભા ગૃહ નિર્ણય કરતી હોય છે, એટલે એ વિષય એક ટેકનિકલી બાબત છે.
આપના નેતા ચેતનભાઈ વસાવા દ્વારા ચેતનભાઈ દ્વારા પગાર વધારવાની વાત કરી, ગ્રાન્ટ વધારવાની વાત કરી અને પેન્શન આપવાની વાત કરી છે. ત્યારે મારું એવું કહેવાનું છે કે હું ત્યાં બેઠો હતો, પણ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો એ પાછળથી મને એવું કહેતા હતા, લગભગ ત્રીસ ચાલીસ ધારાસભ્યો એવું કહેતા કે વિમલભાઈ તમે બોલો કે પેન્શન વધારે, પગાર વધારે અને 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 ગ્રાન્ટ વધારે, એવું પાછળથી ધારાસભ્યો મને કહેતા હતા. મેં અધ્યક્ષ પાસે હાથ ઊંચો કર્યો પણ મને મોકો ન મળ્યો. પણ અમારા કરતાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે એ બિચારા બોલી નથી શકતા, અને પણ એ અમને કહેતા હોય કે અમારા વતી તમે બોલો. જો મને અધ્યક્ષે મોકો આપ્યો હોત તો હું કહેત કે ભાજપના ધારાસભ્ય બિચારા બોલી નથી શકતા, પણ એમને કીધું છે કે પેન્શન વધારો વધારો ગ્રાન્ટ વધારો અને પગાર વધારો.
આમ હવે ધારાસભ્યો ઈચ્છી રહ્યા છે કે તેમને પગાર પણ મળે વધારે, તેમને ગ્રાન્ટ પણ વધારે મળે અને તેમનો પાંચ વર્ષનો કાર્યકાળ પૂરો થાય ત્યારબાદ તેમનું પેન્શન છે તે પણ બંધાય. જોઈએ આ મામલે હવે અધ્યક્ષ આવનારા દિવસોમાં શું નિર્ણય કરે છે. આ પ્રકારના સમાચાર અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.